તો રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સમગ્ર રાજ્યની સાથે નર્મદા જિલ્લામાં તારીખ આઠથી દસ ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન પોલિયો રસીકરણ અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યારે નર્મદાની ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લામાં પ્રથમ દિવસે બસો ને ચોવીસ બૂથ પર પોલિયોના ટીપા પીવડાવવામાં આવ્યા હતા. પોલિયો રસીકરણ અભિયાન અંતર્ગત નર્મદા જિલ્લામાં જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવીના હસ્તે તિલકવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે અને નાદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખના હસ્તે રાજપીપળા નવા ફળિયા ગણેશ ચોક ખાતે, દેડિયાપાડા ધારાસભ્ય ચેતર વસાવાને હસ્તે દેડિયાપાડા આંગણવાડી કેન્દ્ર બોગજ ખાતે, જ્યારે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જનક માઢકના હસ્તે રાજપીપળા વડિયા પ્રાથમિક શાળા ખાતેથી પોલિયો રસીકરણ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રાજપીપળા નગરપાલિકા પ્રમુખ, નાદોદ તાલુકા પંચાયત પ્રમુખ, ઇન્ચાર્જ જિલ્લા આરસીએચ અધિકારી સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
પોલિયો મુક્ત અભિયાન હેઠળ આજે આઠમી ડિસેમ્બર ગુજરાતભરના અગિયાર જિલ્લાઓ અને એક મહાનગરપાલિકા, આ દરેક જગ્યા ઉપર સબ નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે નિમિત્તે આ વિસ્તારના બાળકોને પોલિયો ન થાય અને એનાથી આ એક રસીકરણ દ્વારા એમને એ રોગથી મુક્ત કરી શકાય એ અભિયાનના ભાગરૂપે આજે રાજપીપળા શહેરમાં બૂથ નંબર ત્રણના કાર્યકર્તાઓની સાથે બાળકોને ખૂબ જ સારી રીતે એમને ઇમ્યુનાઇઝેશન કરવામાં આવ્યું છે અને આ રસીકરણ દ્વારા આ વિસ્તારના સર્વે લોકો પણ ખૂબ જ ઉત્સાહભેર અમારી સાથે જોડાયા છે અને સાથે સાથે જિલ્લાની અને અર્બનની આરોગ્યની ટીમ અને સાથે નગરપાલિકાના પ્રમુખ છે, આ વિસ્તારના કોર્પોરેટરશ્રી છે અને આરસીએચઓના ચાર્જમાં રહેલા અમારા ડૉક્ટર ઝંખનાબેન અને આ વિસ્તારના તમામ રહીશો સાથે અને અગ્રણીઓ સાથે આજે આ ઇમ્યુનાઇઝેશનના રસીકરણનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે બધા જ લોકો એમાં હર્ષભેર જોડાયા છે અને સાથે આ વિસ્તારમાં આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સર્વે સહભાગી પણ થયા છે અને દરેક બાળકોને આ રસીકરણ દ્વારા એમને પોલિયો મુક્ત બનાવી શકાય, સરકારનો આ એક સુંદર અભિગમ છે અને એ માટે સરકારને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને આ વિસ્તારના લોકોને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
આજે સબ નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે છે. જીરોથી પાંચ વર્ષના બાળકોને સમગ્ર જિલ્લામાં દરેક આંગણવાડી શાળા ખાતે પોલિયોના બે ટીપા પીવડાવવાનો પ્રોગ્રામ છે. આપણો દેશ છે એ પોલિયો મુક્ત જાહેર થયો છે અને એ પોલિયો મુક્ત જાળવી રાખવા માટે આ ટીપા પીવડાવવા, પોલિયોના બે ટીપા, એ ખૂબ જ જરૂરી છે. સમગ્ર દેશની સાથે આજે પણ આપણે એ ઉત્સવની જેમ ઉજવી રહ્યા છે. આ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અને આઈસીડીએસ અને સૌના માધ્યમથી, સૌના સહકારથી આ કાર્યક્રમ આપણા જિલ્લામાં છે. કુલ સાઠ હજાર જેટલા બાળકો અંદાજે આપણા જિલ્લામાં સમાવેશ કરવામાં આવશે.
જીરોથી પાંચ વર્ષના, અને આગામી ત્રણ દિવસ સુધી આ કાર્યક્રમ ચાલશે અને જરૂર પડશે તો એને એક અઠવાડિયા સુધી પણ લંબાવી શકાય. સૌને નમ્ર અપીલ છે કે પોતાના પાંચ વર્ષ સુધીના બાળકને પોલિયો બૂથ ઉપર લઈ જઈને બે ટીપા પીવડાવે એવી વિનંતી છે.